વળતર હું 5 વર્ષ સુધી તમને આપીશ, એની હું તમને બધાને ખાતરી આપું છું. અહીંયા ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી અને અમારું ભવ્ય સન્માન કર્યું. લોકસભાની ચૂંટણીની અંદર આવડલી મોટી સંખ્યા કદાચ આટલા વાગ્યા સુધી એ બધા, મને એમ લાગે છે કે આ 25 વર્ષનો રેકોર્ડ હશે. અને તમારી લાગણી આમાં એવું છે, લક્ષ્મીબેન, તમે રોતા રોતા માળે ચડાવો તો બધાય ગામ આમાં ગોળા થાય, એક જારમાં ના જાય. અહીં તમારે બસો ખાલી ઠમ જતી હોય છે, જમવાની વ્યવસ્થાઓ હોય છે, ડેરીનો શીરો હોય છે, બધી લાલચો હોય છે, પણ જ્યાં મન ના હોય, એ લાગણી ના હોય, એ કાગડા ઉડે. પણ જ્યારે જ્યાં પ્રેમ હોય, સ્નેહ હોય, લાગણી હોય, એ તો મોડું થાય કે વહેલું થાય, પણ જેની રાહ જોવાતી હોય ને ત્યાં લાગણી હોય, ત્યાં રાહ જોવાતી હોય. એ બાબતમાં ખૂબ ધીર ગંભીરતાથી અમારી આવતીકાલની જવાબદારી, તમારા બધાની આવતીકાલના ભવિષ્યની જે કાંઈ નાના મોટી જવાબદારીઓ એ ખૂબ ગંભીરતાપૂર્વક અમારી રહેશે. આપ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી અને મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. ભાઈ અનુપભાઈએ કીધું છે કે બેન 2000ની લીડ આપશું. દિનેશભાઈએ એમ કીધું કે 50-50 વધારતા જાજો, એટલે હજી મહિનો આડો છે અનુપભાઈ. અને મામેરું વાવ વિધાનસભાએ બે વખત ભર્યું, તો હવે આખા જિલ્લાનું મામેરું કુંવાસી તરીકે એક વખત, પહેલી વખત 28 વર્ષમાં તમારી પાસે આવી છું. તો મામેરું ભરો અને એવું ભરો, એવું ભરો કે અમે લક્ષ્મીબેન ને પીનાબેન મામેરાની માતર ખવડાવવા આવીએ ને એ ટાઈમે અમે રાજી ને તમે રાજી, એ સ્થિતિનું આપ સૌ નિર્માણ કરો. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.
હવે અમારા ગામના.